આજરોજ રાજકોટનું વર્ષ 2026-27નું ડ્રાફ્ટ અમે બજેટ અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીમાં સુપ્રત કર્યો છે. 3500 કરોડની રકમનું અમારું બજેટ એ આ વર્ષે થયું છે. ફોકસ અમારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખાસ કરીને સેચ્યુરેશન ઓફ થ્રી સર્વિસીસ, નળ, ગટર અને રસ્તા, એમાં સેચ્યુરેશનનું અમારું આ વખતનું મેજર ફોકસ છે. અમે એ પણ જણાવીએ આપને કે ગત વર્ષનું અમારા બજેટને અમે ઓલમોસ્ટ 90%થી વધારે ક્રોસ કરી રહ્યા છીએ. એ રીતે અમને આજે એ વાતનો પણ સંતોષ છે કે એક્ઝિક્યુશન ઓફ 25-26 પણ અમારું બજેટ 25-26 પણ સારી રીતે થયું છે. આવું જ એક્ઝિક્યુશન થઈ શકે અને નાગરિકોને ખૂબ સારી પાયાની સુવિધાઓ અને સાથે વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ આપી શકાય. અમારા બે મેઇન ફોકસ જેને હું કહું તો સ્પોર્ટ્સ ઉપર આ વખતે ઘણો ફોકસ છે આ બજેટમાં અને એર ક્વોલિટીના ઇમ્પ્રુવમેન્ટ અને plus timely delivery of projects એ આ બજેટમાં અમે એશ્યોર્ડ વેમાં જવા માંગીએ છીએ. જે સમય નક્કી કર્યો છે એ બજેટના એક્ઝિક્યુટ થવો જ જોઈએ. એની માટે પણ આ બજેટનું એડવાન્સ છે. Thank you very much, thank you.
પાણી વેરો
એ પણ મેં આપણે બોક્સમાં આખું બતાવી દીધું છે બંનેમાં.
કેટલો વધે?
અમારું ટોટલ અમારો એ જે કર છે એનો બોજ આવે છે 95 કરોડ રૂપીસ, જે અમે જે ગયા વર્ષે સૂચવ્યો હતો એના કરતાં ઘણો અમે ઓછો સૂચવેલો છે.
ખાસ કરીને જે આવકની વાત કરવામાં આવે તો કે આ વખતે આપણે જે પ્લોટ્સ વેચવા કાઢ્યા હતા, મૂડી આવકની વાત છે સર, કેટલી આવક માટેનો શું અંદાજ છે આવક?
ફક્ત 2 મહિનામાં છેલ્લા અમે 106 કરોડ જેવું જનરેટ કરી શક્યા. આ અમારી છેલ્લા ઓપ્શન. આ વર્ષે અમને અપેક્ષા છે, અમે 600 કરોડ જેવું રાખ્યું છે, most probably will touch that, એ થઈ શકશે. અમે એને સ્ટ્રેટેજાઇઝ એ પણ કર્યું કે હવે નાના પ્લોટ્સને પણ આઈડેન્ટિફાઈ કરીએ, જેથી કરીને વધારે લોકો એમાં આવી શકે.
આઇકોનિક પ્રોજેક્ટની વાત કરવામાં સર, તો નવા પ્રોજેક્ટ ક્યાં રાજકોટ?
અમે એક આખું લિસ્ટ ઓફ અમે દસેક પ્રોજેક્ટ આપને એ કરીને આપ્યા લાસ્ટ. હા, એક તો આવાસમાં અમારું લગભગ 3000થી વધારે આવાસોનું આ વખતે થશે. એક ટ્વિન, ડિજિટલ ટ્વિનનું અમારો પ્રોજેક્ટ છે સિટીનો. એ ઈ મેડિકેર અમે એડ કરી રહ્યા છીએ અને પીપીપીથી સ્પોર્ટ્સ, અમે પીપીપી પોલિસી લાવવા માંગીએ છીએ સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ. અમારો ધ્યેય એવો છે, જો અમે એક પણ આજે ફેસિલિટી નંબર અમે નથી એડ કર્યા, કેમ કે પીપીપી ઉપર અમે ફેઝ વાઇઝ જવા માંગીએ છીએ, પરંતુ અમારું એવી ઈચ્છા છે કે ઇન્ટરનેશનલ કક્ષાની એટલીસ્ટ 2થી 3 ફેસિલિટી મિનિમમ આપણે પીપીપી ધોરણે રાજકોટમાં એડ કરી શકીએ, જેથી કરીને જેમ આપ અમદાવાદમાં જુઓ છો આખું સ્પોર્ટ્સનું જે સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યું છે, તો આ પ્રમાણે આપણે કોમનવેલ્થને આવી જ્યારે ગેમ્સ આવે છે ત્યારે રાજકોટના યુવાનો એનો ભાગ બને એ માટે આ અમારા, મને એવું લાગે છે કે એઝ કમિશનર હું મારા પ્રાયોરિટી તરીકે કહું તો મારું પ્રાયોરિટી આ વખતનું બજેટમાં સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ છે.
સાહેબ, ઓલું ડામર રોડની બીજો
એ બજેટની વાત પછી I give you bite also.
ના ના, અમારે સાહેબ ત્યાં જવું છે એટલે પેલા ડામર ને પછી આવાસ, બે બાઈટ લેવી.
મિત્ર, આજે અત્યારે અહીંયાનું તમે અંદર આવી જાઓ, આપણે અલગથી લઈને આજે બે
સર, એક દાવત.
સાહેબ, આ એની રોડનું જ છે.
ગઈકાલે અમે છે ને એકચ્યુઅલી ત્રણ ચાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના વિઝિટમાં હતા. એની અંદર વચ્ચે એક રોડનું કામ અમારું ચાલી રહ્યું હતું ભીમનગર બાજુ. ત્યાં વિઝિટ કરતા અમને એક બે ભૂલો મળી એની. એક તો જે ડામર સ્પ્રે થવો જોઈએ એ વ્યવસ્થિત થયેલો નહોતો. જ્યારે સ્પ્રે ના થાય અને નીચે જો કચરો રહી જાય તો પછી ગમે એવી સારી ક્વોલિટીનું મટીરિયલ હોય પણ એ બાઇન્ડ જ ના કરે. એટલે આ બાબત અમારા ધ્યાનમાં આવતા, કારણ કે આ એવી હતી કે આની માટે કોઈ ટેકનિકલ ઇન્સ્પેક્શનની ઊભા જરૂર જ નથી, આપણે નરી આંખે જોઈ શકીએ. ત્યાં જ અમે જે કંપની કામ કરે છે એને અમે ડીબાર માટેની શોકોઝ નોટિસ આપી દીધી છે. અમારા ફિલ્ડ એન્જિનિયર્સ જે હતા એ બંનેને અમે શોકોઝ નોટિસ પણ ઇસ્યુ કરી છે અને આ જે કામ થયું છે એનું બિલ ચૂકવવામાં નહીં આવે. હવે આ એક્શન લીધું છે. અને ક્વોલિટી બાબતમાં આપણે જણાવીએ કે મોટે ભાગે અમે એ પ્રયત્ન રાખ્યો છે કે રોડથી લઈને તમામ કામોમાં વી પ્રોવાઈડ એટલે રીઝનેબલી બેટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર
સર, આપની સતર્કતાના કારણે આ ગેરરીતિ સામે આવી છે.
સાહેબ, રોડ હંમેશા
શહેરમાં અલગ અલગ જગ્યાએ, ઘણી બધી જગ્યાએ ડીઆઈના પાઇપલાઇન થયા હતા, ત્યાં અત્યારે રોડ સારા થઈ રહ્યા છે. તો કોઈ એવી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે જેથી કરીને ફરી એકવાર આ બધી ચકાસણી કરવામાં?
છે. હું આપને કહું, એક અત્યારે અમારી જે વ્યવસ્થા છે એ કહું, જ્યાંથી ડામર ભરાતો હોય ત્યાં પણ અમારે અધિકારી હોય, ત્યાં પણ એ ટેમ્પરેચર લે, એનું સેમ્પલ ચેક કરે અને પછી આગળ આપવા દે. એની દરેક અમારી ગાડીમાં એની પોતાની એક પાવતી તો હોય જ કે આ ચેક થયું છે. ગ્રાઉન્ડ ઉપર પણ અમે એટલે જ જો આ 35 એન્જિનિયર છે જે અમે લાસ્ટ ટાઈમ લીધા, હવે અમારો એક વસ્તુમાં અમે શ્યોર થયા અને આ વખતે અમારું ટેસ્ટ કેસમાં અમે સફળ પણ થયા કે ભાઈ કામની સ્પીડ છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ધીમું થાય છે it doesn't give you credit. એટલે અમે પણ હવે એ રીતે વિચાર્યા છે કેમ કરી શકે. એની સાથે ક્વોલિટી મોનિટરિંગ, એટલે જ આ એન્જિનિયરો ઉપર રાખે, એટલે જ એને નોટિસ આપી કે તમે ઊભા છો તો કેમ આજે આપણો એન્જિનિયર ના હોય ને કોઈ ભૂલ થાય તો એને એટલાય કરવું. એટલા માટે હું આપને ખાતરી આપું છું, રાજકોટની જનતાને પણ ખાતરી આપીએ છીએ કે જે લેવલના અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હું આજે આપને ઇન્વાઇટ પણ કરું કે આપ એકવાર સ્પોર્ટ્સ સંકુલ વોર્ડ નંબર 17નું એકવાર જોવા આવો. જે પ્રોફેશનલી અમે કામ કરી રહ્યા છીએ એ બનશે તમે એક વાત યાદ કરશો કે quality infrastructure has come up international standard. આ જ રીતે અમે રોડ રસ્તા એમાં, અને હવે આ વર્ષે શું એડ કર્યું છે કહી દો. હવે પીએમયુ આવશે એટલે હવેથી એક આખી ટીમનું ડેઇલી મોનિટરિંગ, અમે એક આખી સોફ્ટવેર ઊભું કરીએ છીએ અને તમામ કામોના રિયલ ટાઈમ ફોટોગ્રાફ, વિડીયો એ બધું એમને કરવું પડશે અપલોડ. અને પ્લસ એક વિજિલન્સનું અમારી ફ્લાઇંગ સ્કોડ હવે શરૂ થશે આ વર્ષે. એ અમે જાહેરાતમાં, બજેટ જાહેરાતમાં એટલે નથી લીધું કે it will be executed after 3-4 months all, right?
સાહેબ, હવે તમારે નીકળવું જોશે એ તો ફાઇનલ. તમારે ફિલ્ડમાં નીકળવું જોશે એ તો ફાઇનલ ને, બાકી તો નીચેનો સ્ટાફ કઈ કરતો નથી. તમારા હાથે પકડાણું આ વસ્તુ.
ને હું
ભ્રષ્ટાચાર નો કહેવાય એક પ્રકારે કે તમારે નીકળવું પડે માર્કેટમાંથી, પછી રોડ જોવો પડે.
જો ના ના, એવું નથી, એવું નથી.
એન્જિનિયર અહીંયા ઊભા હોય છતાંય કામ સરખું ન થાય.
Commissioner being head of administration, અમારે નીકળવું જ પડે ટીમને થોડું થોડું.
પણ જવાબદારી એન્જિનિયરની પણ છે ને એમ.
એટલે જ અમે નોટિસ આપી છે અને બીજા પણ આપને કહીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ થશે નહીં, રેસ્ટ એશ્યોર્ડ. મારે નીકળવું પડે. દુઃખદ વાત છે કે કોઈ ડામર મારા દ્રષ્ટિએ આ એને દેખાડો, એને કરી જ નાખવું જોઈએ વ્યક્તિએ, પણ હવે નથી કર્યું તો એની અમે પેનલ્ટી પણ આપીએ છીએ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ફરીથી અમે તમને ગેરંટી આપીએ છીએ, કારણ કે અમારો ટાર્ગેટ છે કે ફાસ્ટ અને ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો જ છે ને. કોઈ આ બજેટ અમે કરીએ છીએ ને તો પ્રજાને અમે ત્યારે હેપી રાખી શકીએ જ્યારે એમને ટાઈમલી અમે કામ આપીએ અને ક્વોલિટી આપીએ.
સાહેબ, 3000 આવાસની વાત છે, ભ્રષ્ટાચારથી સામે આવે છે, લાદીઓ ઉખડી ગઈ છે. આ મામલે કઈ?
એ બાબતમાં અમે એન્જિનિયરને સોંપ્યું છે. પણ હું આપને કહું કે ડીએલપીનો પીરિયડ પણ એ કામમાં પતી ગયો છે. અમારી પ્રાઇમરી માહિતી મુજબ એ કામ પતાઈ ગયું, દેવાઈ ગયો. પછી ડીએલપી જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ આવે એ પણ પૂર્ણ થઈ ગયો. પરંતુ અત્યારે એની ઉપર બીજી ટેકનિકલ કમેન્ટ ના કરતા અમારા સ્ટાફને અમે ત્યાં એમ કીધું છે કે આને જોઈ અને હજી જો કદાચ કોન્ટ્રાક્ટરને કે કોઈને કહી શકાતું તો let us analyse શું ઇશ્યુ છે, કેમ નીકળ્યું છે, અંદર કેમ છે.
સાહેબ, ઇશ્યુ અમે તમને સાહેબ જણાવી છીએ. 2024ના ડિસેમ્બર, 23ના ડિસેમ્બર મહિનામાં ડ્રો થયો છે, 24માં આવાસ મળ્યા છે. 2 વર્ષમાં ઘરની લાદીઓ ઉખડે છે, પોપડા પડે છે, મટીરિયલ બધું સડી ગયું છે અને સિમેન્ટ જ નથી, લાદીની નીચે રેતી છે. તો સાહેબ, આ પ્રકારનો ભ્રષ્ટાચાર જ છે, ચોખ્ખો આંખે દેખાય એવો છે.
એ નહીં, એક વાત ઉપર અમે તમને કહીએ કે અમારે એટલે જ અમે કાલે બહુ જ ચર્ચા થઈ તો અમે પ્રાઇમરી ટીમને તો તરત જ મોકલી દીધી. એટલે એની બાબતમાં પણ જો કદાચ એમાં કંઈ ખોટું હશે તો કોઈ પણ વ્યક્તિની જવાબદારી નક્કી થશે જ થશે. પણ એક વાત, let us also take sample and see what problem is, પણ એ થશે.
બે એજન્સીને પેનલ્ટી લાગશે? બે એજન્સીને પેનલ્ટી લાગશે ખરા?
પહેલા અમે જોઈ તો લઈએ જે કરવામાં તો જો
છે જ વાસ્તવિક.
સાહેબ, વિડીયો તમારી સામે છે.
જે એની વિડીયો છે અમારે ટેકનિકલ અમે એનાલિસિસમાં લઈ રહ્યા છીએ, જો હશે તો એને નિર્ણય એમાં લેવાશે. એક વખત અમારે આખું જોવું પડે. ચલો, પૂર્ણ કરીએ મિત્રો.